સોનગઢ ખાતે નવો રસ્તો બનાવવા માટે કપચી અને સિમેન્ટનો પાવડરનો ઉપયોગ કરવામાં આવતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ચોમાસાના આગમન પહેલા જ વ્યારા સોનગઢ આવતા જતા રોડ ઉપર નવા સિમેન્ટ અને કપચી તેમજ પાવડર જેવા સાધનોથી કરીને રસ્તો બનાવી સુવિધા ઊભી કરવાના પ્રયાસમાં હાલમાં આ રોડની ડમરીઓ વાહન ચાલકોને પરેશાન કરી રહી છે. વર્ષોથી આ સોનગઢ વ્યારા વિસ્તારના શોરૂમથી રિધમ સુધીનો વિસ્તાર હાલના રોડની ટેકનિકલ ખામી કહો કે ઉતાર ચઢાવ સમજી શકાય એવા આ રોડ ઉપર આવતા જતા જે પણ બાંધકામો વિકાસના કામો સાથે થયા છે તેમાં કેટલીક ખામીઓ જાણી જોઈને કે સાચી રીતે અને પાણીના આવન જાવન, ખાસ કરીને ચોમાસાના પાણીના યોગ્ય નિકાલના અભાવે હાલમાં જે સમસ્યા વારંવાર થઈ રહી હતી તેનું પાણી ગુજરાત સરકાર અને તાપી જિલ્લાના ઇજનેરો ખૂબ સારો રોડ બનાવતા હતા છતાં એ પાણીમાં ગરકાવ થઈ જતો હતો. વરસાદી પાણી ફરી વળતા હતા, જે સમસ્યા દેખાઈ રહી છે. આ મોટા વાહનોથી ઉડતી પ્રદૂષિત રજકણ ડમરીઓને લીધે આંખમાં પણ તકલીફ પડતી જોવા મળી રહી છે.